ક્યાં જવાનું છે આજે?
મુંબઈ.
મુંબઈ. જો આંખ દેખાડો, મમ્મીને આંખનું બતાવવા મુંબઈ જવાનું છે. બા બે પત્તામાં શું કરી શકે છે? ભજન ગાય છે. પેલા તો તમને એક વસ્તુ દેખાડું, આ અક્ષર જોઈ લો, કેટલા ઝીણા અક્ષર છે અને બાને કઈ રીતે વંચાય છે મને તે જ નથી ખબર પડતી, વગર ચશ્મે પાછા. હાલો ગાવ. જોઈ લો, કાલનું ચીઝ વધ્યું તો એનો ફૂલ ઉપયોગ થઈ રહ્યો છે. આરો ભાઈ ચીઝવાળા પાસ્તા અને આપણે દેશી ભોજન મમ્મી બનાવીને ગઈ છે, થેપલા, સૂકી ભાજી અને મસાલાવાળું. શું કહે છે ડૉક્ટર? Let see. હવે અહીંયાના ડૉક્ટરનું શું કેવું છે. સુરેન્દ્રનગરમાં આપણે સારા સારા ડૉક્ટરને બતાવી દીધું. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે બપોરે સ્ટાર્ટ કરી છે. સવારે થોડું કામ હતું, વાગ્યા છે બપોરના એક ને વીસ અને બેસી ગયા છીએ જમવા. જમવામાં છે રોટલી છે, દૂધી ચણા દાળનું શાક છે, સલાડ છે, પાપડ છે. તો ચાલો બધા જમવા. છે બપોરના બે માં પાંચ કામ અને મમ્મી જવાની છે. ક્યાં જવાનું છે આજે?
મુંબઈ.
મુંબઈ. જો આંખ દેખાડો, મમ્મીને આંખનું બતાવવા મુંબઈ જવાનું છે. કાલનો વ્લોગ આપણે એડિટ થયો પછી મૂક્યો તો પછી મુંબઈથી એના કાકીનો ફોન હતો કે અહીંયા સારા ડૉક્ટર છે, એકવાર તો અહીંયા આવીને બતાવી જો. કારણ કે છેલ્લા ચાર પાંચ મહિનાથી સુરેન્દ્રનગર પણ દવા કરી, અમદાવાદ પણ દવા કરી, પણ જે રિઝલ્ટ મળવું છે આ તો અત્યારે તો ઘણું ઓછું છે, પણ સવારે ઉઠે ત્યારે તેના ઘણી સૂજી જાય છે અને ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. એટલે અહીંયા સારા ડૉક્ટર છે એટલે મમ્મી હમણાં સાંજે જાય છે મુંબઈ, પછી ડૉક્ટર શું કહે છે એ જોવાનું છે. Let see. વાગ્યા છે રાતના કેટલા વાગ્યા છે? આઠ ને વીસ અને આવી ગયા છે ઘરે. આજ તો આખો દિવસ દુકાન એટલું બધું ગરાગી હતી એટલે આજ કઈ વ્લોગ શૂટિંગ કરવાનો ટાઈમ નથી રહ્યો. આજ કોમેડી રીલ્સે નથી બની, કઈ બન્યું નથી. અને મમ્મી અમદાવાદ વટી ગઈ છે. મમ્મી આમ મુંબઈ માટે જતી રહી છે. હવે એ ડૉક્ટરને બતાવશે. હવે કાલે બતાવ, પરમ દિવસે મામાને જ્યારે ટાઈમ હશે ત્યારે લઈ જશે. શું કહે છે ડૉક્ટર? Let see. હવે અહીંયાના ડૉક્ટરનું શું કેવું છે. સુરેન્દ્રનગરમાં આપણે સારા સારા ડૉક્ટરને બતાવી દીધું, અમદાવાદ પણ બતાવી દીધું, પણ જે રિઝલ્ટ મળવું જોઈએ મળતું નથી. જોઈ હવે let see કે સારું થઈ જાય મુંબઈમાં. એનું જે નિદાન જે છે, ડૉક્ટર તો બધા સારા જ હોય છે, પણ કોના હાથે જસ લખ્યું છે એ આપણે જોવાનું છે. તો ચાલો હવે બા શું કરે છે જોઈ લઈ. બા શું કરે છે? જય સ્વામિનારાયણ. તો આજે બા આપણને કીર્તન સંભળાવશે. એ બા ભજન ગાશે. કયું ભજન ગાવાનો છો બા?
ગૌ હમણાં સાંભળો.
હાલો તારે બા જો ભજન ગાય છે. પેલા તો તમને એક વસ્તુ દેખાડું. આ અક્ષર જોઈ લો, કેટલા ઝીણા અક્ષર છે અને બાને કઈ રીતે વંચાય છે મને તે જ નથી ખબર પડતી, વગર ચશ્મે પાછા. હાલો ગાવ બા.
વાલા રમઝમ કરતા કાનો મારે ઘરે આવો ને, મારા પૂરા કરવા કોડ હસીને બોલાવો રે. મારે તમ સંગ લાગી પ્રીત શ્યામ સોહાગી રે, મેં તો તમ સંગ રમવા કાજલ જા ત્યાગી રે. વાલા અવળાઈ ઉપર મેર કરજો મોરારી રે, હું તો જન્મો જન્મની નાથ દાસી તમારી રે.
કરજો મોરારી રે.
મારા પ્રાણ તણાયા તા પ્રીતમ પ્યારા રે, પર રહો મન ટવરનાથ મુજથી ન્યારા રે. આવો છો ગલા મેલીને શ્યામ ધડક મતારો રે, મેં તો ભૂલડે સમારી છે જીવન સુધારો રે. વાલા મારા નયણા તણું સુખ મુજને આપો રે, મુક્તાનંદ કહે મહારાજ દુખડા કાપો રે. સદા સ્વામી મહારાજ જય.
વાહ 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 વાહ.
નિજ મર મુખ સુખાર બરનઉ રઘુબર બિમલ જસો જો ગાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમર્યો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ કરહુ કલેસ વિકાર. ઓમ જય.
બાએ સરસ મજાનું ભજન ગાયું. અને આરવ માટે એક બેડ ન્યૂઝ છે. આરવ, તારી કોમ્પિટિશન જે કલરની હતી કેન્સલ થઈ છે. સ્કૂલમાંથી મેસેજ આવી ગયો છે. એટલે આરવ જે પ્રિપેરેશન કરતો હતો કલરની, ફિફ્ટીન્થ ઓગસ્ટે જે યોજાવાની હતી, હમણાં સ્કૂલમાંથી મેસેજ આવ્યો છે કંઈ કારણસર કેન્સલ થયું છે. કાંઈ વાંધો નહીં, તો એમને મેં બનાવી નાખશે. તો ચાલો હવે જમવામાં શું છે તે જોઈ લે, જમીન પછી મળીએ. બા અને પપ્પા જમવા બેસી ગયા છે. જમવામાં આજે છે થેપલા, સૂકી ભાજી, બાએ લીધું છે અથાણું. મમ્મી અમદાવાદ વટી ગઈ હશે. અને અહીંયા શેની તૈયારી ચાલુ છે?
પાસ્તા બનાવું છું.
પાસ્તા બનાવવાના છે?
આરવ માટે, આરવને મારા માટે.
હા, તમારા બેના ફેવરેટ છે. એટલે જોઈ લો, મકાઈ પાછી આવી ગઈ છે આજે ઘરમાં. કાલની તો બધી ખાલી થઈ ગઈ. ઓકે, જોઈ લો, કાલનું ચીઝ વધ્યું તો એનો ફૂલ ઉપયોગ થઈ રહ્યો છે. આરવભાઈ ચીઝવાળા પાસ્તા અને આપણે દેશી ભોજન મમ્મી બનાવીને ગઈ છે, થેપલા, સૂકી ભાજી અને મસાલાવાળું દહીં. આરવભાઈ, ઊંઘ આવે છે?
યસ.
કાલ લાસ્ટ એક્ઝામ છે, થઈ ગઈ તૈયારી?
યસ.
શેની છે exam last?
English.
English. Okay, અને ચાલો બધા જમવા. શું ખાશો, થેપલા, સૂકી ભાજી કે pasta?
pasta, Cheese pasta.
Cheese, cheese વાળા જ તે તુંય તે? ઓહો હો, હા લે લે, હા તો ચીઝ અલગ રાખી દીધું છે.
भाई, मजा आया।
ભાઈ ભાઈ, ચાલો આપણે થોડાક ચાખશું હમણાં. મને બહુ ઓછા હમણાં, પહેલાં મને બહુ જ પાસ્તા ભાવતા, પણ હમણાંથી ખબર નહીં આમ ઓછું થઈ ગયું છે પાસ્તાનું. ચાલો હવે દેશી ભોજનની મોજ માણી આજે. ફાઇનલી પાસ્તા ખરેખર મારે ખાવા નહોતા, પણ એટલા સરસ બન્યા છે ને. હવે સાદા તો મેં ખાધા ત્રણ ચાર વાર લીધા, જોઈ લો બધા ખાલી થઈ ગયા, થોડાક જ હતા. અને આરવને કૃષ્ણા એમ કહે છે કે ચીઝવાળા ટ્રાય કરો. એકદમ સિમ્પલ બનાવ્યા છે. અને આ તો કૃષ્ણાએ બનાવ્યા, મને ખબર નથી, હું તો વિડીયો એડિટ કરતો હતો. અને વેજીટેબલ્સમાં ખાલી મકાઈ નાખેલી છે. વાહ ભાઈ વાહ, બે દિવસથી તો ચીઝ ચીઝ થાય છે અને આજના પાસ્તા મારા કરતા પણ ઘણા સારા બનાવ્યા છે કૃષ્ણ, the best.
Music.
તો અત્યારે ગેમ રમાઈ રહી છે ઢગલાબાજીની.
એક બે ત્રણ, એક બે ત્રણ.
આરવભાઈ પત્તા આપી રહ્યા છે. ગેમ રમાવાની છે આરવ, પપ્પા અને બા વચ્ચે. ઢગલાબાજી સ્ટાર્ટ થઈ ગઈ છે. જોવી છે પેલી ગેમ કોના રાઉન્ડ આવે છે. Let's see. હજી સુધી તો ભાઈ કોઈ જીતું ન.
થઈ ગયા.
આ ના, ઉભા રહો, ઉભા રહો, ક્યાં થયા?
દસે દસ.
ક્યાં છે દસો?
આ દસે દસ, આ દસો હતો.
એવું હતું?
હા, દસો હતો.
હાલ લઈ લો. એ પત્તા કરી નાખ્યા છે. જેના પત્તા વધારે ભેગા થઈ જાય એ જીતી જાય. આની અંદર એ રીતે હોય છે, જેની આગળ વધારે પત્તા એ જીતી જાય.
મારો
ગલ્લો ગલ્લો, યસ યસ, આરવ જીતી ગયો ભાઈ.
હવે
આરવ નીચે મૂકી દેવાનો બધા પત્તા અને જોવાના નહીં એકય.
હા, પણ આમ ગોતન તો બંધ.
હાલો હાલો આરવ
હું જીતવો છું નહીં.
ભાઈ, જામી જો, કોઈને આવતા નથી ડબલ. હા હા આ હા હા, આમ તો જો બાએ હોલસેલમાં ઉપાડી લીધા.
મારે એવા.
ભાઈ બાએ બે રાઉન્ડ જીતી લીધા છે. હા હા, આરવ ને બીજો રાઉન્ડ આવી ગયો.
હા,
પપ્પાને જે બોણી નથી થઈ એટલે પપ્પા હારી જશે એમની આગળ.
હાલો કરો બોલી કરે મેં સદા એમની બાત
હાલો પપ્પા હારી ગયા છે. હવે બાની ને આરવ વચ્ચે જ મેચ છે, કોણ જીતે જોવાનું. હા બાએ તીડી ઉપાડી. હાલો એ પત્તા નીચે મૂકી દો. ઓકે, મારો બેટું ગેમ જામી છે.
ગગ ગગ કોણ આકા વગાડે છે?
હમ
હા જોઈ લો એટલા બધા. હા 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 હા, હારો હજી કેતો જ તો કોણ આટલા બધા પત્તા લેશે. હાલો હવે બાને આમ તો જો કે બાની આગળ ઘણા છે. હાલો હાલો,
બાના મારા છે કે વગાડે છે ને?
જે
એટલે બે ની આગળ અત્યારે ઇક્વલ ઇક્વલ પત્તા છે. હવે
જે જીતી આપણે શા પૈસા દેવા છે?
પૈસા નથી દેવાના, પણ આ તો એમ થાય ને કે ના જીતા.
હવે થઈ છે બહુ મોટી ગેમ.
કોણ જીતશે હો?
આ હા હા હા, આરવ પાછા ઉપાડ્યા છે ભાઈ હોલસેલમાં. તોય બા આગળ હજી દસ પંદર પત્તા તો છે જ તે. લાગે છે બા બીજા દિવસે હારશો? હે, કઈ નક્કી ન કહેવાય બાને.
કઈ નક્કી ન કહેવાય.
अरे मैं क्या बताऊं मैं।
ગેમ થાય છે મોટી. આહા, બા જોઈ લો, બા દુડા લઈ ગયા બે. એમ તો આરવ બા ચેમ્પિયન છે, આ તો એકાદી વાર હારી ગયા ખાલી.
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
એટલે પાછું
બાની શક્તિ પાછી આવતી જાય છે. કોણ જીતશે આખા પક્કા? કોણ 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 જીતશે? આહા, કેટલા ભેગા થઈ ગયા ઘણા ભેગા.
ઓહો, ઘણા પત્તા ભેગા થયા છે. આ જેને આવશે, આ હા હા હા
આખા આખા ગામ ઉપર રાજ કરશે.
આ હા, મારા ખ્યાલથી ટર્નિંગ પોઈન્ટ આવવાનો છે આ ગેમનો. જે જીતી ગયા ની.
આવી
બા આગળ જોઈ લો કેટલા વધ્યા, સાત આઠ પત્તા વધ્યા છે ખાલી. એટલે બાને ફરજિયાત હવે જીતવું પડે એવું છે. હા, એ તો ભાઈ ગેમ છે.
થઈ ગયો.
હાલો હારો, સચિને જીરોમાં આઉટ થાય તો બા તો હારે ને. હાલો લે, હાલ બાએ તો બાજી પલટી નાખી. બાએ નાની ગેમ જીતી લીધી એક. હાલો
હા, ભગવાન સારું કરે.
આરવ, પત્તું પેલાથી ન ખોલ.
સોરી સોરી, કોણ આવશે?
બાને હવે ચાર પાંચ પત્તા રહ્યા છે. બા જીતી શકે છે કે નહીં જોવાનું છે.
બા હું કહું છું જીતવા છે.
બાદશાહ અઠ્ઠો. ઓહો હા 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 હા, બાને કેટલા પત્તા વધ્યા છે?
બે.
ઉભા રહો, ખોલો નહીં, બે જ પત્તા વધ્યા છે. બાને ફરજિયાત જીતવાનું છે. હવે બા બે પત્તામાં શું કરી શકે છે? અઠ્ઠો. આ હારી ગયા, હારી ગયા બા. ઉપરા ઉપરી બે ગેમ હારી ગયા, બે દિવસમાં બે ગેમ હારો.
હવે કાલે
કાલ હેટ્રિક કરાવી છે ને બાને. ઓકે, જો આનું નામ સમય છે બા.
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરી છે અને ઘઘરાબાજી રમીને તો બહુ જ મજા પડી ગઈ. હવે બાકો આજે બે બે વાર હાર્યા, એક તો કાલે એક ને આજે. હવે ચીઝ વાળા પાસ્તા ખાવાની તો ફૂલ મોજ પડી ગઈ. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. કમરા વ્લોગ ગઈમાં કે વ્લોગને લાઈક કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી ગણેશ, બાય.